આજ તો મિત્રો અમે વાડીએ જઈને બનાવીએ ભજીયાનો પ્રોગ્રામ અને કેટલાય પ્રકારના ભજીયા બનાવે છે. તમારે પણ જોવા હોય તો આખો વિડીયો જોજો, મેં કેટલા પ્રકારના ભજીયા બનાવ્યા છે. આખો દી કારખાના કામ પૂરું કરીને હવે અમે નીકળી ગયા છીએ ભાઈબંધની વાડીએ. વાડીએ જવા માટે જો ફોર વ્હીલર નીકળી ગયા છીએ. જો અંધારું થઈ ગયું, સાંજ પડી ગઈ, એટલે સાંજે જો ભજીયાનો પ્રોગ્રામ બનાવવાનો છે એટલા માટે જ આવી છે એવી. ફાઇનલી મિત્રો પગી જશે ભાઈબંધની વાડીએ. જો બધું લસણ ને કોથમરી ને મેથી ને બધું જો સુધારવાનું ચાલુ કરી દીધું. આ બાજુ સવાણું છે ને ડુંગળી કટિંગ થાય છે ને મરચાં આખા મરચાંના ભેરા છે ને બધું કામ જો ચાલુ કરી દીધું. ભજીયાની તૈયારી ચાલુ કરી દીધી છે. અને આ ભાઈ જો ભજીયાનું રબડું બનાવે, જો ચણાનો લોટ નાખે છે ને બનાવે. મેથીવાળા પહેલાં તો ભજીયા બનાવે છે, ત્યારબાદ આખા મરચાંના, લસણ વડા, બધા મરચાં અલગ અલગ પતરીના બધા અલગ અલગ બનાવવાના છે. ગોટાને ભજીયા બનાવવાના છે. મસ્ત જઈને જો આ ભાઈ બનાવવાની તૈયારી ચાલુ કરે, રબડું બનાવે છે. ભાઈ ભજીયા બનાવવાના કારીગર છે. ભજીયામાં જો મેથી ને ધાણી ને બધું જો નાખી દીધું ને ચણા લોટે નાખી દીધો છે ને. અને હવે ભાઈ મિક્સ કરવા માંડ્યા છે. અને આ બાજુથી ભાઈ મંગાવી ડુંગળીનું કટિંગ, ડુંગળી જો આપવા માંડ્યા છે ભાઈ. હા, ડુંગળી જો આપણા ભાઈને આપી દીધી ને ભાઈએ જો ડુંગળી બધી એમાં નાખી દીધી છે. જો થોડોક કઠણ થઈ ગયું એટલે જો આ ભાઈને કહે પાણી નાખવાનું, એટલે એ ભાઈએ જો થોડુંક પાણી નાખી દીધું.
આ બાજુ ભાઈએ જો બટેકા બાફવા મૂકી દીધા છે. હમણાં થોડીક વારમાં બફાઈ જશે એટલે આપણે બટાકાનો સુંદો કરીને આપણે ગોટાવાળા ભજીયા બનાવવાના છે. અને આ બાજુ મૂકી દીધી, તેલ મૂકી દીધું. અહીંયા તો વાડીએ કાંઈ ન હોય, ત્રણ પાણા ભેગા કરીને લાકડા લઈ આવીને ભજીયા બનાવવાના હોય. જો ભજીયા ભાઈ મૂકી દે, કેટલા આપણું ગણ્યું, જો બે મૂકી દીધા, આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14 અને એક હારે 15 ભજીયા મૂકી દીધા ભાઈ. અને આ બાજુ જો બધું કટિંગ એ ચાલુ કરી દીધું ને આ ભાઈને જો કામ પૂરું થઈ ગયું એટલે જો ગેમ ચાલુ કરી દીધી. આપણે જો ચારો લઈને મંડાઈ પીડ્યા છે ભજીયા હલાવવા. આવડતું નથી પણ તોય થોડા થોડા શીખવી. કારીગરને ફોન આવી ગયો એટલે ફોનમાં વાતો કરે છે ને આપણે જો ભજીયા હલાવવાનું ચાલુ કરી દીધું એ. અને બીજો ગાણે ફેરથી ભાઈએ જો મૂકવાનું ચાલુ કરી દીધું. આ ફૂલ વડે ભજીયા છે, જો તૈયાર થઈ જાય, સાખી જો બધાય. આ બાજુ ફેરથી પાછી મૂકી દીધી એ ચટણી. આ છે ફૂલ વડે ભજીયા, મોટા મોટા ફૂલાણા છે ને ફૂલ વડે. તો આ લસણ વડા છે, લસણ વડા બટેકા જો ચાલુ કરી દીધું એ. પેલા બટેકા આપણે બાફી નાખીને પીસી એના બે ભાગ કરીને વસાળા લસણની ચટણી નાખીને હા ભાઈ જો ભજીયા મૂકતા જાય છે. તે પેલા આપણે જો મરચાંનો ઘાણ બની ગયો આખા મરચાંનો. હવે બે બાજુ કારીગર બેસી ગયા છે. આ બધા જો હાર વાર કામ ચાલુ, ખાવાનું ચાલુ કરી દીધું છે. આ જો મરચાંના સ્પેશિયલ આખા મરચાંના એટલે તીખા છે. આપણે આ ભાઈને જો મરચાં મૂકતા જાય ને એ ભાઈ જો તેલમાં તળતા જાય અને આ ભાઈ જો ચટણી ભરવાનું ચાલુ કરી દીધું છે. લાલ ને લીલી બે ચટણી છે.
આ બાજુ જો ગોટાના ભજીયા બનાવવા માટે ગોળી બનાવે છે. આ ગોટાના ભજીયા આવી ગયા, ગોટાના ભજીયા મૂકવા માંડ્યા. મોટા ફટાફટ ગોટાના ભજીયા થઈ જાય એટલે એ આપણે ખાવાના છે. ગરમા ગરમ ભજીયા થતા જાય ને આપણે ખાતું જવાનું. હારે હારે જો સાઈઝનું ગ્લાસ લઈ લીધું. સાઈઝ તો પીવી જ નથી, પણ એક મરસાનું ખવાઈ ગયું એટલે સાઈઝ પીવી જોઈશે. અને બધા ભજીયા ખાઈને હવે બધા મિત્રો બધા જો ભેગા થઈને હવે જો તાપવા મીણ્યા છે, કેમ કે શિયાળો છે એટલે તાપવું જરૂરી છે. હવે બધા મિત્રોનો ગુડ નાઇટ. આપણે ફરી કાલ બીજા વ્લોગમાં મિત્રો મળશું.